તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર P R Tailor. સ્વાગત છે આપણી ચેનલ P R Tailor અંદર. તો આજે આપણે જોઈશું કે બ્લાઉઝનું સિલાઈ કેવી રીતના થાય. આપણે ગયા વિડીયોમાં માપ લેતા એક જોયું અને કટિંગ કરતા જોયું. હવે આજે આપણે જોઈશું કે એ એ જ કટિંગને કેવી રીતના આપણે સિલાઈ કરવાનું છે, બરાબર? તમે તમને ગઈ વખત કીધું હતું કે મેં જે બ્લાઉઝ કટિંગ કર્યા હતા તેના ઉપરથી મારે આ બ્લાઉઝ કટિંગ કરવાનો હતો. તમે કટિંગ કરી નાખ્યો છે, અસ્તરવાળો બ્લાઉઝ છે, બરાબર છે? તો આ રીતનું કટિંગ છે આખું. હવે આપણે આને અસ્તરવાળા બ્લાઉઝને આપણે સૌથી પહેલાં પહેલાં સિલાઈ કરવાનું. તો અસ્તરવાળો બ્લાઉઝ સીવતા પહેલાં આપણે છે ને આ અસ્તરને જે સાડીનું કપડું છે તે અસ્તર અસ્તર કપડાં જોડે જોઈન્ટ કરવાનું છે. આવી રીતના આપણે આને મૂકી દેવાનું. હવે આમાં કેવું છે કે આમાં અમુક સાડીઓમાં કેવું હોય, ઊંધું થતું હોય, બરાબર? છતાં ઊંધી કાપડ હોય. તો હંમેશા જ્યારે બી અસ્તર જ્યારે થાપતા હોય ને, જ્યારે આ સાડીનું કપડું અસ્તર જો જોઈન્ટ કરતા હોય ને, ત્યારે આ નીચેનું કપડું જે સાડીનું કાપડ હોય તે ઊંધું મૂકવાનું, બરાબર છે? અને એની ઉપર આપણે આ અસ્તર મૂકવાનું. અને અસ્તર મૂક્યા પછી આવી રીતના અસ્તર મૂક્યા પછી આ જે ધાર હોય ને, પહેલાં પહેલાં તો બધી જગ્યાએ કપડું આવે છે કે નહીં ચેક કરવાનું. અને અસ્તરવાળું સાડીનું કપડું કેવી રીતના કટિંગ થાય એનો વિડીયો મેં મૂકેલો જ છે, બરાબર છે? મારી ચેનલ પર તમે જઈને જઈને જોઈ શકો છો. હવે આને કેવી રીતના સિલાઈ મારવાની છે, આપણે ધારી તો ધારી સિલાઈ મારવાની છે, બધે ચોફેર ચારેય બાજુ આપણે ચા સિલાઈ મારી દેવાની છે. તમે સિલાઈ મારી દઉં છું. આને મેં બધી જગ્યાએ ચારેય બાજુ સિલાઈ મારી દીધી છે. હવે આ જે આપણે અસ્તર કાપેલું છે ને, તેને ધાર ટુ ધાર આપણે આ સાડીનું કપડું જે વધારાનું છે ને તેને કાપી નાખ. આવી રીતના આપણે આખું પાછળની બેકને જે સાડીનું કપડું જેટલું બી વધતું હતું સિલાઈ માર્યા પછી મેં કાપી નાખ્યું છે. આ જ રીતના જે રીતના આમાં પાછળની બેકને જે રીતના અસ્તર મેં જોઈન કર્યું, એવી જ રીતના આપણે આ કટોરીવાળાને કટોરીને આપણે કટોરી આવી રીતના જોવો છે ને, હંમેશા આમ સામ સામે બંને વસ્તુ મૂકવાની. આવી રીતના આ સાઈડ, આ જમણી બાજુ ડાબી બાજુ સામ સામે મૂકવાની. એવી રીતના આ પટ્ટો જે છે પટ્ટાને બી આપણે સામ સામે આવી રીતના મૂકી દેવાનું, કારણ કે એક સાઈડનું ના થઈ જાય, બરાબર છે? આવી રીતના પટ્ટો સામ સામે મૂકી દેવાનો. આવી રીતના આ યોગ છે, યોગને બી આપણે આવી રીતના અલગ કરી દેવાના બંનેને.
અને અલગ કરી અને આવી રીતના અલગ અલગ કરી દેવાના, સામ સામે કરી દેવાના, જેનાથી આપણું છે ને એક જ સાઈડના બંને ના થઈ જાય, બરાબર. અને ઊંધા છતીનું ખાસ કાળજી રાખવાની. આ વસ્તુ આવી રીતના ગોઠવી દીધા પછી આપણે અહીં બધી ચારે બાજુ સિલાઈ મારીને એના વધારાનું કાપી નાખીએ. જોઈ લો, મેં કટિંગ કરી લીધું છે દરેક વસ્તુનું, યોગનું, પટ્ટાનું, નીચેનું, આપણે કટોરીનું, દરેક વસ્તુનું કટિંગ કરી દીધું. હવે અહીંથી આ બ્લાઉઝ થઈ ગયો સાદો, બરાબર. અસ્તરનું જેટલું કામ હતું સાડીનું જોઈન થઈ ગયું. હવે સાદો બ્લાઉઝ ને અસ્તર બ્લાઉઝ સેમ ટુ સેમ થઈ ગયું. હવે આપણે આ જે યોગ છે, આ યોગને આપણે આ કટોરી આવી રીતના મૂકીને ચડાવી દેવાની છે. ચાપનું સિલાઈ, જુઓ સિલાઈમાં છે ને હંમેશા એક વસ્તુ ધ્યાન રાખજો, દબાણ વધઘટ ના થવું જોઈએ. દબાણ જો વધઘટ થયું તો તમારું માપ બી વધઘટ થશે થશે ને થશે. અને ખેંચાખેંચ કોઈ પણ જગ્યાએ કશી કરવા નહીં, જે રીતના કપડું આવતું હોય એ જ રીતના કાપડને ચડાવવાનું છે, બરાબર છે. આવી રીતના બંને બાજુ કટોરી જે છે એને ચડાવી દઈએ. હવે આ સિલાઈ થઈ ગઈ. હવે આ સિલાઈ થઈ ગયા પછી આ જે આપણે ટક્સ મારવાના છે, કટોરીના ટક્સ, તેને આપણે આવી રીતના ભેગા કરી અને ચાપનું ડબલ ડબલ સિલાઈ હંમેશા મારવાની મારવાની બરાબર. સિંગલ સિલાઈ ના મારતા, નકર ફિટ નહીં રહે, બરાબર. હવે નીચેનો પટ્ટો, હવે નીચેનો પટ્ટો આવી રીતના જે આગળનો ભાગ જે પહોળો ભાગ છે વધારે તેને હુકાઈ પટ્ટી બાજુ આવશે અને સાંકડો ભાગ છે તે દબાણ બાજુ આવશે. હવે અહીંયા ગાડી કેવું છે કે જે આ હાંધા છે ને આ બધા, તો એક જ સાઈડ પડવા જોઈએ, હુકાઈ બાજુના જ હાંધા જવા જોઈએ, એનું ખાસ કાળજી રાખ. ઘણા લોકો શું કરે છે કે અહીંયા ગાડી અંદરના ભાગમાં એક સિલાઈ મારે, ત્યાર પછી શું કરે, અહીંયા જે આ ધાર છે ને, આ જે પટ્ટો માર્યો જે જોઈન્ટ થયો ને એ જોઈન્ટ પર એક સિલાઈ, ચાપ, ત્યાર પછી એક ચાપ પર બીજી એક સિલાઈ, એવી રીતના બી સિલાઈ કરે છે. ઘણી જગ્યાએ તમે જોયું હશે કે એવી રીતના ઉપર પણ બે સિલાઈ હોય છે, અંદર એક સિલાઈ અને ઉપર બે સિલાઈ, બરાબર છે. અને ઘણા જગ્યાએ જો હાઈફાઈ હાઈ લેવલની તમે દુકાનો જોઈએ છે હાઈફાઈ, તો અહીંયા ઇન્ટરલોક બી કરેલું હશે. કટોરી જે જોઈન્ટ કરી છે, પટ્ટો જે જોઈન્ટ કરે છે, ઇન્ટરલોક. ઇન્ટરલોક કોને કહેવાય એ તમને ખબર હોય તો, જે રીતના આપણે ટી શર્ટમાં અને જીન્સના પેન્ટની અંદર જે ધાર ઉપર જે સિલાઈ મારીને ફિટ કરેલું હોય ને બંધ, તેને ઇન્ટરલોક કહેવાય.
બરાબર છે. તો એ પણ ઓવરલોક બી મારેલું હોય, ઇન્ટરલોક બી મારેલું હોય અહીંયા ગાડી. એને એને કેવું કે એકદમ સફાઈવાળું કામ, એકદમ જોરદાર સારું દેખાય, એમાં એકદમ સારું, બરાબર, ફિનિશિંગવાળું કામ કહેવાય, બરાબર. તો હવે આ આગળના ફ્રન્ટ તૈયાર થઈ ગયું, બરાબર. આપણે હવે આપણે કરીએ અને હુકાઈ પટ્ટી લગાવી. તો હુકાઈ પટ્ટી છે, આપણે આ આ બાજુની સાઈડ આવશે આપણે હુક પટ્ટી, હાઈ પટ્ટી, સોરી, આ બાજુ આવશે હાઈ પટ્ટી, આ બાજુ આવશે હુક પટ્ટી. હાઈ પટ્ટી બે બે ઇંચ પહોળી હોય ને હુક પટ્ટી એક ઇંચ જેટલી પહોળી હોય, બરાબર છે. પહેલાં પહેલાં આપણે હાઈ પટ્ટી લગાવી દઈએ. અહીંયાથી આને ચાપનું દબાણ લેવાનું, બરાબર. આવી રીતના અડધી વાર દેવાની પટ્ટીને, ને અડધી વાયરા પછી આ જોઈન્ટ ઉપર એક સિલાઈ માર, વધારાની જે બી પટ્ટી વધી છે તેને કાપી નાખવાની. હવે હુક પટ્ટી લગાવવાની. હુક પટ્ટી માટે આ બાજુ આપણે એક જે એક ઇંચની પહોળી કટિંગ કરેલી છે તે મેં બંને પટ્ટીને ધાર પર અહીંયા આગળ કાચી વાર દીધેલી, બરાબર. હવે એને અહીંયા આગળ, હવે અહીંયા જે આપણે આ જે પટ્ટો જે જોઈન્ટ કર્યો ને તેનો હાંધો છે ને તે એક ચપટી લેવાની અવશ્ય. ચપટી તો લેવાની લેવાની ને લેવાની. પટ્ટીને આ જોઈન્ટ કર્યા પછી હવે આને પલટાઈને અહીંયા જોઈન્ટ ઉપર આપણે સિલાઈ મારી દેવાની. આ જોઈન્ટ પર સિલાઈ મારી દીધા પછી આ પટ્ટીને આખી આખી અંદર વાર દેવાની અને ધારીની સિલાઈ માર. આ સિલાઈ જે મારીને મેં આ જે સિલાઈ હમણાં અહીંયા તે ખોલ નાખવાની છે. ફૂંકાય આપણે જ્યારે હાથ કામ થશે, હાથ સિલાઈનું કામ થશે ત્યારે એ પટ એ સિલાઈ ખુલી જશે. હવે આ આપણે હુકાઈ પટ્ટીને માપી લેવાની કેવું કમ્પ્લીટ છે કે નહીં. જોયેલા એકદમ કમ્પ્લીટ આવી ગઈ છે, કોઈ પણ નાના મોટી થઈ નથી. હવે આ થઈ ગયા પછી હવે આપણે આ પાછળનો જે ભાગ છે, પાછળના ભાગને અહીંયા આગળ આપણે ટક્સ લેવાના છે, બરાબર છે. અને આ સવાનું ડબ્બાને કાઢીને અહીંયા આગળ અડધું કરી અને જે આવે છે તે અહીંયા આપણે ટક્સ લેવાના છે. મેં તમને કટિંગ વખતે બતાવ્યું હતું કે ટક્સ માટેનું નિશાન કેવી રીતના પાડવાનું છે તે. અડધો ઇંચનો ટક્સ આપણે લેવાનો છે, એટલે અડધો અડધો ઇંચ બંને બાજુ થશે એટલે એક ઇંચ થઈ જશે. ચાર સાડા ચાર ચાર ઇંચે આપણે ઉપર જવાનું, વધારે નહીં જવાનું, અને ડબલ સિલાઈ મારવાની. હવે આ પૈતા પછી હવે આને શોલ્ડર જોઈન કરી દેવાના, આગળના ભાગ અને પાછળના ભાગના શોલ્ડર. શોલ્ડરમાં અડધો ઇંચનું દબાણ લેવાનું.
હવે આપણે આ થઈ ગયું શોલ્ડર ફિટ, બરાબર. હવે અહીંયા આગળ આપણે ગળું કેવી રીતના બનાવવાનું, તો આમાં પાઇપિંગ લગાવવાની છે. તો પાઇપિંગની મેં એક ઇંચની પટ્ટી ઉરેપ કાપી લીધી છે, બરાબર. જે લોકોને ના ખબર હોય તે લોકો મારા ચેનલ પર જઈને કેવી રીતના પાઇપિંગ કાપવાની, પટ્ટી બનાવવાની તેનો સ્પેશિયલ વિડીયો મૂકેલો જ છે. હવે આ ઉરેપ મેં પટ્ટી એક ઇંચની કાપ્યા પછી એક સાઈડની ધાર મેં વાર લીધી છે. હવે આ વાર્યા પછી હવે આને છે ને એકદમ હલકા હલકા હાથે આખી પટ્ટી ગળા પર મારી દઈશ, પણ દબાણ એક સરખું જ લઈશ, બરાબર. દબાણ એક સરખું જ રાખવાનું. જ્યારે રાઉન્ડ આવે ને જ્યારે ત્યાં ગાડી એકદમ ઢીલું છોડવાનું અને આ શોલ્ડરવાળા જગ્યા ઉપર આટલા ભાગમાં આપણે થોડું ખેંચી લેવાનું. હવે આ મેં ગળા ઉપર પટ્ટી મારી દીધી. હવે આ પટ્ટીને આપણે અડધી વાર દેવાની, એટલે આપણી પાઇપિંગ થઈ જશે. આ પટ્ટીને મેં અડધી અંદર વાર દઉં છું. આ રીતના આપણું આખું ગળું થઈ ગયું તૈયાર, બરાબર. હવે આ ગળું થઈ ગયું તૈયાર, તમે જોઈ શકો છો એક સરખું જ મેં પાઇપિંગ બધી જગ્યાએ બની છે અને કોઈ પણ જગ્યાએ ગળું ખેંચાયું નહીં, કશું થયું નહીં. જોઈ લો, એકદમ કમ્પ્લીટ દેખાય છે, બરાબર છે. હવે આપણે લગાવીશું બાંય. બાંયને લગાવતા પહેલાં એક વસ્તુની ખાસ કાળજી રાખવાની કે આ બાંય અસ્તરવાળી છે, તો બરાબર. સૌથી પહેલાં પહેલાં આપણે આને છે ને અહીંયા નિશાન પાડ્યું અને હવે આને પાછળની સાઈડે અહીંયા નિશાન પાડીશું. આ નિશાન પાડવાનો મતલબ હું કે આ બાંય સામ સામે થઈ ગઈ આ નિશાનના કારણે, બરાબર. હવે આપણે જ્યારે પણ સિલાઈ મારીશું ને, જ્યારે કવર આને કવર કરીશું ને બાંય, ત્યારે આપણું જો નિશાન અંદર જતું હોય તો બીજી બાંયને પણ નિશાન અંદર જ જવા દેવાનું. જો આ બાંયનું નિશાન ઉપર આવતું હોય તો આ બાંયનું નિશાન પણ ઉપર આવવું જોઈએ. એ વસ્તુની ખાસ કાળજી રાખવી. નકર એક વખત તમારી બાંય એક સરખી થઈ ગઈ એક જ સાઈડની, તો પછી તમારે એને સરખી કરાય નહીં, પછી તમારે બાંય ટૂંકી કરવી પડશે, બરાબર છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે આ જે સાડીનું કપડું છે તેને આપણે બાંયને જે નિશાન છે ને તેને અંદર રાખીશું આવી રીતના, અને આવી રીતના મૂકી દઈશું. એવી જ રીતના બીજી બીજા બીજી સાઈડનું કાપ બીજી સાઈડનું કાપડ એને બી આપણે સેમ ટુ સેમ નિશાન અંદર મૂકા અંદર જાય એ રીતના ગોઠવી દઈશું. હવે જે અહીંયા આગળ મેં તમને કીધું હતું કે જે લાઇટ લીટી દોરી હતી ને ત્યાં આપણે સિલાઈ મારવાની, તો આપણે અહીંયા આગળ નિશાન પાડેલું જ છે.
અહીંયા ગાડી નખથી સલ પાડી દેવાના અને આને અંદરની સાઈડ પલટાઈ નાખીને ધારીની સિલાઈ મારી દેવાની. હવે આ ધારીની સિલાઈ વાગી ગઈ. હવે મેં તમને એક જાદુ બતાવું. જો આનું માર્કિંગ ઉપર આવ્યું, બરાબર? તો આ બાયનું બી માર્કિંગ ઉપર જ આવ્યું, બરાબર? બંને સામ સામે થઈ ગઈ, બરાબર છે? બંનેનું માર્કિંગ ઉપર. હવે મેં આપણે જે રીતના અસ્તર થાપ્યું હતું, આગળ પાછળનું ફ્રન્ટ જે રીતના બનાવ્યું તે રીતના બાયને પણ વધારાનું જે બી છે તેને કાપી લઈશું. તો આપણી બંને બાય તૈયાર થઈ ગઈ છે, બરાબર? સિલાઈ મારીને બધાનું જે સાડીનું કપડું છે તે કાપી નાખ્યું. હવે આપણે શું કરવાનું, બાયને આવી રીતના મૂકવાની, બરાબર? આ પાછળનો ભાગ છે, આગળનો ભાગ છે, તમને બતાવી દઉં. જો આ ખાડો છે અને આ ટેકરો છે, બરાબર? હવે આને આપણે શું કરવાનું છે, આ જે આ જે બ્લાઉઝ છે ને એને આપણે આવી રીતના અહીં મૂકવાનો ઉપર અને આવી રીતના સિલાઈ મારવાની. આનાથી શું થાય કે બાય ના ખેંચાય ને એના લીધે શોલ્ડર બી પછી આપણો ના ઉતરે. આ બાય આપણે થઈ ગઈ જોઈન્ટ. હવે આપણે આને છે ને અહીંયા ગાડી એક વસ્તુ કે બાયને આપણે લેસ લગાવવાની બાકી છે, તો લેસ લગાવી દઈએ. આ લેસ છે, બરાબર છે? સૌથી પહેલાં પહેલાં આ લેસનો અડધો અડધો ભાગ અડધું કરી નાખીશું આપણે. બંને બાંય લગાવવાની છે એટલે અડધું અડધું કરી નાખવાનું આવી રીતના, બરાબર? હવે આ આ જે ફૂલ છે ને તેને ખાસ ધ્યાન રાખવાની છે. આ ફૂલ આ સાઈડ આવશે ધારીને અહીંયા, બરાબર? આને પહેલાં પહેલાં મેં લેસ લગાવી દઉં. હવે આ જે આપણે બાંય લગાવી ત્યાં જઈ સુધીને જઈથી ત્યાંથી આપણે સિલાઈ મારવાની છે છત્તામાં, છત્તામાં સિલાઈ મારવાની, બરાબર? છતું રાખવાનું આવી રીતના સિલાઈ મારી દેવાની. વધારાનું જે બી પૂછા બૂછા દેખાતા હોય તેને કાપી નાખવાના. હવે આને કટિંગ કરી નાખ્યા પછી હવે આ કમરનો પટ્ટી નીચે લગાવવાની છે. તો આપણે આ દોરી જે કમરની પટ્ટી કાપી લીધી છે અને એક સાઈડની મેં ધાર આની વાર દીધી છે કાચી. હવે મેં આને અહીંયા ગાડીથી મૂકીશ, થોડી કંઈ છોડ દઈશ, બરાબર, પટ્ટીને આગળ. અને આ જે કટ અહીંયા ગાડી જે ટક્સ મારેલો છે ને તે ચપટી મારવાની અવશ્ય.
હવે આને છે ને પટ્ટીને વારી આ બાજુની સાઈડ ખોલી અને અહીંયા ગાડી સાંધા ઉપર આપણે ધારીની સિલાઈ મારવાની, સાંધા પર ધારીની સિલાઈ. હવે આને છે ને શું કરવાનું, આ જે આપણે વધારે પટ્ટી છોડી દઈએ ને તેને આવી રીતના અંદર વારી અને પૂરેપૂરી પટ્ટી અંદર બ્લાઉઝની અંદર વાર દેવાની. હવે અંદરની સાઈડ વાર દીધા પછી અહીંયા ગાડી મોટી સિલાઈ માર દેવાની, જેનાથી આપણે કમ મોટી સિલાઈ કે આપણે જ્યારે હાથ કામ કરીશું ત્યારે આ સિલાઈને ખોલ નાખવાની, એટલે મોટી સિલાઈ. એક વસ્તુ ખાસ યાદ રાખજો કે પટ્ટો પલટાવવાનો નહીં, અહીંયા પટ્ટી મારવાની, પાછળનો ભાગ બી પલટાવવાનો નહીં, અહીં પટ્ટી કમરની પટ્ટી મારવાની. જો તમે આ વસ્તુ નહીં કરો ને તો તમારો બ્લાઉઝ ઊંચો ચડી જશે. હાથ ઊંચો કરશો તો બ્લાઉઝ ઊંચો થઈ જશે અને કમરનું ફિટિંગ નહીં આવે, પાછળના ભાગમાં અહીં ખોલ પડશે, બરાબર. પાછળનો જે આ ભાગ છે, આ જે ગળાવાળો ભાગ છે ને, તો અહીંયા ગાડી ખુલ્લો પડશે, આવી રીતના ઊંચો ને ઊંચો રહેશે. આ બધી વસ્તુ થશે એના લીધે મેં કહું છું કે તમે હંમેશા કમરની પટ્ટી મારો, પલટાવશો નહીં, બરાબર. હવે આ બ્લાઉઝને આપણે ઊંધો કરી દઈશું આવી રીતના. ઊંધો કરી અને બંને સાઈડ ઉપર સાઈડની જે સિલાઈ છે, જે આપણે કવર કર્યું આગળની સાઈડ સિલાઈ મારીને, તો અહીંયા આગળ આપણે આને ધા ચાપની સિલાઈ મારી દઈશું. બાયને આપણે કવર એટલા માટે નહીં કરતા કારણ કે કવર કરવાથી આ ભાગ જાડો થઈ જાય અને જાડો થઈ જવાથી પછી મૂંઢામાં ખેંચાય અને મૂંઢામાં ખેંચાવાથી પછી શોલ્ડર ઉતરી જાય અને ક્રીસો પડે તે અલગ. બંને સાઈડ આપણે સિલાઈ મારી દીધી. હવે સિલાઈ મારી દીધા પછી હવે શું કરવાનું છે કે આ જે બ્લાઉઝ છે આ બની ગયો, બરાબર. હવે આપણે એનું માપ બનાવવું પડશે. તો માપ મેં જે રીતના આપણે લીધેલું છે તમને ખબર જ છે કે આપણે આ માપ લીધેલું છે. અહીંયા ગાડી આપણને આગળની સાદીની જરૂર પડશે. આ જે હાઈ પટ્ટી છે તો અહીંયા ગાડીથી આપણે મેજર ટેપ મૂકવાની અને એને ગણવાની નથી, બરાબર, હાઈ પટ્ટીને. અને અહીંયા ગાડી સાધારણ આને ખેંચી લેવાનું આવી રીતના. જો આવી રીતના સાધારણ ખેંચી લેવાનું, સવા આઠે નિશાન પાડી દેવાનું. એવી જ રીતના આ બાજુ હુક પટ્ટીને પણ આપણે અહીંયા ગાડી મૂકી અને આવી રીતના સાધારણ ખેંચીને સવાનું સવા આઠનું નિશાન. એવી રીતના બાયનો જે મૂંઢો છે એ આપણે કેટલો છે, બાયનો મૂંઢો પાંચ ઇંચનો છે. તો આમાં બી પાંચ ઇંચનો અહીંયા ગાડી જે રીતના આપણે માપ લીધું હતું તે જ રીતના એ નિશાન પાડી દેવાનું. અને સવા ચાર ઇંચની મોરી છે તો અહીં સવા ચારની મોરીનું નિશાન અહીં પાડી લેવાનું. એવી જ રીતના બંને બાજુ સામેની સાઈડે પણ ઘણા જગ્યાએ કેવું હોય છે કે જમણો હાથ જાડો હોય, પાતળો હોય, એક હાથ જાડો એક હાથ પાતળો હોય છે. એટલે હંમેશા એ વસ્તુનું ધ્યાન રાખજો કે કોઈ કસ્ટમર એવું નથી ને કે જેનો હાથ જાડા પાતળી હોય. હવે આની આનું કમર કેટલી છે? આની કમર છે આપણે સાડી સત્તાવીસ, તો આપણે સાત ચોક અઠ્ઠાવીસ, બરાબર? તો સાત ઇંચે નિશાન પાડી દેવાનું અહીંયા સાત ઇંચે. અને પછી સાત ઇંચનું નિશાન પાડ્યા પછી છે ને સાધારણ એ નિશાનથી વધારે થોડુંક દબાણ કરી દેવાનું એક દોરા જેટલું, જેનાથી આપણી કમર સાડા સાતની સાડા સત્તાવીસની થઈ જાય. હવે મેં બંને બાજુ આ સિલાઈ મારી દીધી છે. હવે આપણે આની કમર માપીશું કેવી રીતના માપવાની છે તે. તો આપણે આ આ હાઈ પટ્ટી છોડી દેવાની અને આવી રીતના આપણે માપતા માપતા જવાનું છે. કેટલી થાય છે જુઓ, સાડી સત્તાવીસની કમર એક્ઝેક્ટ થાય છે, બરાબર છે. હવે આપણે છે ને આ સવા સાડા સાડા સત્તાવીસની કમર થઈ ગઈ. હવે આપણે આ જે સિલાઈ જે દબાણ છે ને એ બીજી બે સિલાઈ જોડે જોડે ચાપ ચાપને છોડીને માર દેવાની, બરાબર છે. હવે જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ કરવાના હોય તે અને જે લોકોને બી આપણા ફરમાં મંગાવવાના હોય તે લોકો સ્ક્રીન પર આપણા નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઓનલાઈન ક્લાસ બી ઘર બેઠા કરી શકો છો અને ઘર બેઠા ફરમાં પણ મંગાવી શકો છો. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.